1961થી લઈ આજ 2024 સુધીના ગાળામાં આ ન્યૂ ગુજરાત હાઉસિંગ બોર્ડમાં જ્યારે એક મંદિરની સ્થાપના થઈ નર્મદેશ્વર મહાદેવની, ત્યારે આજે 50 વર્ષ પૂર્ણ થઈ ન્યૂ ગુજરાત હાઉસિંગ બોર્ડ 50 વર્ષની જ્યારે આ મંદિરની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે હર્ષની લાગણી સાથે આજે સાંજે 4 વાગે એક જબરજસ્ત શોભાયાત્રા, 21 બ્રાહ્મણોથી આ મહા લઘુરુદ્ર યજ્ઞ સાંજે 4 વાગે પૂર્ણાહુતિ થશે અને ત્યારબાદ સાંજે 7 વાગે 4000 માણસોનો જમણવાર.
જય મહાદેવ બધાયને. આજના દિવસે અહીંયા શ્રી હોમાત્મક લઘુરુદ્ર મહાયજ્ઞમાં હું આચાર્ય શાસ્ત્રી શ્રી રવિભાઈ મહેતા આપ સર્વને પ્રણામ કરું છું. અહીંયા 50 વર્ષ શ્રી નર્મદેશ્વર મહાદેવને પૂર્ણ થતાં શ્રી સરસ મજાનો હોમાત્મક લઘુરુદ્રનું આયોજન થયેલું. ગઈકાલે દેહશુદ્ધિ પ્રાયશ્ચિત અને આ યજ્ઞની યોગ્યતા મેળવી આજે 7 યજમાનો અહીંયા યજમાન પદે હોમવા માટે બેઠેલા, સાથે 15 બ્રાહ્મણોની સાથે વેદોક્ત વિધિથી આ મંદિરની ઉન્નતિ અને ભગવાન શિવનું તેજ વધે એટલા માટે થઈ અને શ્રી હોમાત્મક લઘુરુદ્રનું આયોજન થયેલું છે. સોસાયટીના તમામ પરિવારજનો અને તમામ ભાવિ ભક્તોને અહીંયાથી પ્રસાદ સ્વરૂપે ભગવાનનું કૃપા પ્રાપ્ત થશે અને આ લઘુરુદ્રનું ખૂબ મહત્વ છે. આજના દિવસે આ લઘુરુદ્રના આયોજનમાં ભગવાન મેઘરાજાની પણ અહીંયા સરસ મજાનું આગમન થયું હતું અને તે સાથે ઘણા બધા ભક્તોએ આ યજ્ઞના દર્શનનો લાભ લીધો છે. બધાને ખૂબ શિવ કૃપા પ્રાપ્ત થાય એવા અહીંયા મહાદેવજીના ચરણમાં પ્રાર્થના કરી હું શાસ્ત્રી શ્રી રવિભાઈ મહેતા આપ સર્વને જય મહાદેવ કરું છું. લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય અને શુભલક્ષ્મી પ્રાપ્ત થાય એટલા માટે.
વાહન રાજે હર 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 મહાદેવ. પંચાનન રાજે હંસા હર શિવ ઓંકારા, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, બ્રહ્મા વિષ્ણુ સદા રૂપ નિરખતા, રૂપ નિરખતા, ત્રિભુવન જન મોહ વનમાલા રુંડમાલા ધારી, રુંડમાલા ધારી, ચંદન સનકાદિક બ્રહ્માદિક સનકાદિક. ઓમ હર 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 મહાદેવ, ઓમ હર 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 મહાદેવ.